નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJRAT EYE NEWS. તો જોઈએ આજના સમાચાર વિગતથી. તારીખ છ બે બે હજાર પચીસના રોજ માનસિક બીમાર વ્યક્તિની તેના પરીવાર સાથે મિલાપ કરાવતી તળાજા પોલીસ ટીમ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબ, ભાવનગર તથા મહુવા એએસપી શ્રી અંશુલકુમાર જૈન સાહેબ દ્વારા તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સખત નાઇટ પેટ્રોલિંગ કરવા સૂચનાઓ આપવામાં આવેલ, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ બી ગોહિલ નાઓની સૂચનાને આધારે ગઈ તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ એએસઆઈ એન એમ પંડ્યા તથા પોલીસ કોન્સ્ટેબલ કૃષ્ણદેવસિંહ ગોહિલ નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એક માણસ રોડ પર સૂતેલ બીમાર હાલતમાં મળી આવેલ. તેને તળાજા સરકારી હોસ્પિટલમાં લઈ જઈ સારવાર કરાવતા માનસિક બીમાર હોવાનું જાણવા મળેલ. જેથી મળી આવેલ નીરવકુમાર મનુભાઈ ભોઈ, રહે બોરિયાવી, જિલ્લો આણંદવાળાની પૂછપરછ કરતા પોતે ગઈ તારીખ બાવીસ એક બે હજાર પચીસથી પોતાના ઘરેથી કોઈને કહ્યા વગર નીકળી ગયાનું જણાવેલ, જે ગુમ થયા અંગે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં તપાસ કરતા ગુમનામ એન્ટ્રી દાખલ થયા હોવાનું જાણવા મળેલ. તેમજ તેના પરિવારનો હ્યુમન રિસોર્સના આધારે માહિતી મેળવી કોન્ટેક કરી મિલાપ કરાવી આપેલ છે. આ કામગીરીમાં તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ બી ગોહિલ તથા A S I N M Pandya, police constable Krishnadev.